એ મુખ્ય જવાબદારી મુખ્યમંત્રી સડક યોજના એટલે ગુજરાત સરકારની છે. એમાં સંસદ સભ્યને કે કેન્દ્ર સરકારનો કોઈમાં એમાં ભંડોળ આવતું નથી. હવે તમારા ધારાસભ્ય અહીંનો હોય એને પણ કેટલા 20 કે 15 કરોડ રૂપિયા આલે. અને હાલ તમે જે સરકારની ગાઈડલાઈન કે નિયમ છે એ પ્રમાણે માગણીઓ પ્રમાણે રોડ કરવા જો તો બનાસકાંઠાની માગણી હું માનું ત્યાં સુધી 3થી 4 હજાર રોડની છે. હવે 3000 4000 રોડ બનાવવા માટે આ સિસ્ટમ પ્રમાણે કામ કરવા જાય ને તો 200 વર્ષે આ રોડ નથી બની રહે એમ. એ પ્રમાણેની હાલની સિસ્ટમ હવે દરેક ધારાસભ્યને 15 કરોડ આપે તો 15 કિલોમીટર થાય. હવે દર વર્ષે 15 કિલોમીટર થાય તો આ દાંતીવાડાના 100થી 150 જેટલા તમારા ગામ છે એ ગામમાં જેટલા નેળિયા છે એટલી માગણી છે કે નથી? આ ગામથી ઓલે ગામ જોડતા બધાય આ નેળિયા તો ગામથી ગામ તો ખરા જ, પછી ત્યાં આંગણવાડી હોય, પરુ હોય, નિહાળ હોય, આ તો અલગ જ. અને ખેડૂતોની માગણી છે. ખેડૂતોની માગણી એટલા માટે કે બે ટાઈમ દૂધ ભરાવા આવવું પડે, હા જવાર બાળકોને દીકરા દીકરીઓને ભણવા નિહાળે આવવાનું હોય, ચોમાસે વધારે તકલીફ રહે, શિયાળે ને ઉનાળે તો થોડીક ઓછી પેલી રહે, પણ ચોમાસે તો બધા જ રસ્તાઓની મોટી મુશ્કેલી જે તમામ ખેતરોમાં રહેતા ખેડૂતોને ને આપણાને બધાને પડે છે. અને એટલે આ સિસ્ટમમાં મેં કીધું એમ શક્ય નથી. ત્યારે હવે શું કરવું પડે કે જ્યાં સહી કરવા વાળા છે એ કોઈ ગામડાનો માણસ અહીંયા બેસે ને તો એને ખબર પડે કે ગામડું શું છે. આ જેટલા મુખ્યમંત્રી હોય કે માર્ગ મકાન મંત્રી હોય તો એ બધા અમદાવાદ અને વડોદરા અને સુરત ને રાજકોટ આમાંથી આવે તો એમને તો આ પુલમાંથી ઓલા પુલ ઉપર ચડવાનું છે, એમને ને ગામડાના ગારાને કઈ લેવા દેવા નથી. એટલે એમને તો બધું એવું જ દેખાય. એક પુલ બનાવે, એક વર્ષમાં એક પુલ ના બનાવે અને એક પુલના પૈસા બનાસકાંઠાના આલે ને તો અડધા જિલ્લાના રોડ થઈ જાય, ખાલી એક જ પુલ. પણ એ એમના વિચારમાં નથી, એમની વિચારધારામાં નથી, એમને એ શક્ય જ નથી. એ તો એવું માને છે કે 50 સીટો તો અમને સિટીવાળા આપે છે અને 50 સીટો તો અમે ગામડામાં પૈસા વેરીને અંદરો અંદર જડાઈ લગડાઈ ટંટાઈને ગમે એમ કરીને લઈ લઈશું. અને હવે તો એમ કહે છે કોંગ્રેસવાળાને, આ ગુલાબભાઈ બેઠા છે, કે તમે કોંગ્રેસવાળા ખોટા રોડોની ના બધી માગણી કરો છો, જો ગુજરાતના લોકો અમને લાગણી પ્રેમ અને અમને વોટ ના આપવાના હોય તો કે 150 સીટું ક્યાંથી આવે? આ આવી વાત કરે છે. એટલે લોકો અમારા ઉપર રાજી. આ તો બનાસકાંઠામાં એક ધોલ વળગાડીને એટલે હવે ઠકાણે આવશે ને આટલા દાડા તો કઈ ભાન જ નતું, આખું એમને હવામાં જ હતું એમ કે અમે જે કરીએ એ જ, તમે કાંઈ જે વાત કરો છો એ બધી જ ખોટી છે ને અમે સાચી કરીએ કે ખોટી કરીએ પણ અમે જે વાત કરીએ એ સાચી. પણ હવે થોડોક આ જમીને પગ હવે અડાડશે. અને આ બધી પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે 2027માં ગાંધીનગરમાં આપણી સરકાર બને અને હું તો એવી અપેક્ષા રાખું કે એવો સરકારનો મુખ્યમંત્રી, એવો માર્ગ મકાન વિભાગનો મંત્રી હોય કે બીજું બનાસકાંઠાને આલે કે ના આલે પણ એક દાડે બધા રોડ મંજૂર કરી નાખે, એવો એક એક મંત્રીને એક મુખ્યમંત્રી કે મિનિસ્ટર આવે એવી સ્થિતિનું નિર્માણ આપણા આવનાર સમયમાં આપણે બધાને જ સાથે રહીને કરવાનું છે. ત્યારે આ એક આયોજન એના ભાગરૂપે છે ને ભાગરૂપે એક પવન પકડાય, મતદારો બધા હાચવાઈ રહે, એમાં નવા જે ઉથલ પાથલ હોય કે ખડો ઉપર હોય પાછા આવે. બધાએ બધા જ પ્રયત્નો આપણે કરી જોયા, બધા ભાષણ સાંભળી લીધા, વાયદા સાંભળી લીધા, લગભગ હવે તો તરી વર થયા. હમણાં મને કોઈ કહેતું હતું, આપણે દાંતીવાડા ભાઈ કાર્યક્રમ હતો ત્યાં નથાભાઈની બધા કહેતા હતા, હા ચા પીનાબેન ભરત જ હમણાં 20 તારીખે કાર્યક્રમ હતો, એટલે કે બેન તમને ખબર નહીં હોય, હવે તો બનાસ ડેરીમાં ભાવ વધારો જે મળે ને આપણને ખેડૂતોને, એ કે બનાસ બેંકમાં ખાતું હોય તો જ કે ભાવ વધારો મળે. એ વાત સાચી છે? એટલે પછી કે તમારે.